થઈ જાય, બહુ બળ કરો માં.
હું કહો છો બાપુ?
તો કોનો વાંક છે?
તમે હવે બોલો, તમને કેટલી વાર કીધું?
મહારાજે ભાઈરા કરી હો હવે. એટલે તાર બકરી જીવતી થાય જોતો એટલે આને ક્યાં મેં બોલાયો?
એટલે રહ્યો.
ઘડીક બધા બંધ થઈ જાઓ.
ભાઈરા કરી એટલે મારે તમે બહુ ક્રોધ કરો માં.
એટલે આ બાપુ તમે,
તમારે મારું રજવાડું જોતું છે. તું પાજી પાજીને મને મારી નાખીશ.
એટલે મહારાજ હેઠે બેહો, હેઠે બેહો. એટલે મારે તમારી આબરૂ હેઠે પડીને ભલા માણસે મહારાજની આબરૂ હેઠે ગઈ.
આમાં શું મારી આબરૂ રહી?
રહ્યો. હવે તમે રાડ્યો નાખો માં.
આર્યો એ મને પાજી મારી નાખશે, આર્યો એ મને ખોટું બોલી મારી નાખશે,
એટલે તમે શાંત થાઓ.
આ રોઈન મારી નાખશે.
એટલે આ બંધ થાઓ.
લઈ જાઓ મારું રજવાડું, લઈ જાઓ.
હેઠા બેહો, હેઠા બેહો તમે.
એટલે આ બાપુ તમે સાંભળો ઘડીક.
એની વાત સાંભળો. હવે હું ક્યાં તમે કયો હવે?
એટલે એમાં મારો કાંઈ વાંક નથી.
તો
દિવાલ મારી પડી કે નહીં?
હા,
એ મેં થોડી સણી છે, કડિયા સણી છે.
તો એટલે મહારાજ કડિયાનો વાંક.
તો કોને લઈ જાય? ના બોલાવો.
એટલે મહારાજ શાંત થાઓ. એટલે કડિયા હાજર થાવ ને મહારાજનો. મહારાજ બે દો, બે દો, આવી ગયા કડિયા, હેઠા બે દો.
અરે હું કડિયો આકાશ છણું, પાતાળ છણું અને આવા મહારાજોના ગઢ ઉપર ગઢ છણું.
બંધા બાંધિયા.
એટલે મહારાજ હવે હવે એટલે મહારાજ હવે એટલે એને પકડો, ક્યાં ભાગીને જાય છે?
મહારાજ તો
મહારાજ એને શાંતિથી બેસજો.
તું ઓલાને આખો મોકલ.
એટલે ભાઈ તું આગો રે ને.
હવે મને બિહાર વાય પાછો. આ મને બિહાર વાય.
તમે એ હા લ્યો,
એટલે બાપુ તમે રાડ્યો ન નાખશો.
આ કડિયો આયો મહારાજ, હવે એને સમજાઈ દો. ઓય ઉઠ ઉઠ. એટલે મહારાજ, એટલે મહારાજ ઊભા થાવ.
ઓય, એટલે મોટા પપ્પાએ આબરૂ ગઈ. એટલે હાય, એટલે તમારે મારા ન્યાય કરવાનો છે, આમ ક્યાં કરો છો?
મરેલા છે.
એટલે બકરા છે કિંમતી કે મહારાજ? એટલે ઊભા થાવ મહારાજ. તો
ક્યાં છે રાણી?
કાંઈ વાંધો છે આપણી ઘરે
ક્યાં છે રાણી?
કે કાંઈ બધા વાંઢા જ ભેગા થયા.
રાણી લાવો, રાણી, રાણી.
એટલે આ મહારાજે બારે કરી હો. અરે મહારાજ ઉપર બેસી જાઓ, ઉપર બેસી જાઓ.
ઓય, આ ન્યાય કઈ કરો, ઓલો રોવે છે.
એટલે એમ ક્યાં બોલો તો હજી જીબડો કાઢે છે.
ઓલો બકરી વાળો રોવે.
મહારાજ, એ મહારાજ,
મહારાજ આપણે ઉપર બી આવો.
આ બકરાનું કાંઈક કરો.
કુર્ચી બેસી જાઓ, કુર્ચી બેસી જાઓ.
બ્યારો મને પાછો.
હા, ભારે કરી લે. હાલો લે બેહો. એટલે ના મોટા તાર, એટલે આમ રે તું આયા તો મહારાજ ભડકે છે.
એટલે આને લઈ જાય. આવડો મને બાંધી મારી નાખશે.
એટલે મહારાજ કે હો
ઓલો મને ખોટું બોલી મારી નાખશે ને આ રોઈને મારી નાખશે.
આ બે દો, બે દો.
ઓલો બાંટિયો બાકી રહ્યો તો બાંટિયો આવ્યો.
એટલે મહારાજ ફરિયાદ કરવા આવ્યો છે, આમ તો નથી આવ્યો, આપણે બોલાયો છે.
હાલો મને બે.
એટલે બાપુ, એમાં મારો કઈ વાંક નથી, આ કડિયાએ દિવાલ સણી હતી.
અરે અરે મહારાજ, એમાં મારો વાંક નથી. એ તો માલ તો મજૂરે બનાવ્યો હતો, એમાં મારો હું વાંક?
તો એને બોલાવો.
એટલે મજૂર ક્યાં ગયો? મજૂર
કાંઈ વાંક નથી, આ મજૂરને કાંઈક માલ એવો એટલે આને લઈ જા તું.
આ મોટા તો આગો રે.
એટલે હું આને પાડી દઈશ હો.
ના ના આગો.
અરે મહારાજ, મને બોલાવો મારે.
હવે કઈ બાકી રાખ્યું પાડવામાં?
ના ના.
બોલો મહારાજ.
મહારાજ,
એટલે બાપુ,
આ કેમ શાંત થઈ ગયા છે?
આને લઈ જાવ અહીંથી, આમ આગો. આયા આયા સંડાસ છે, જા આગો.
બાપુ હટ છૂટો કરો.
એટલે અલે બાપુ કોમામ ગયા, પકડ. અલે કોમામ વઈ ગયા. આ હેઠે બેસ. એટલે ભલે અલ્યા હું આડું આવી ગયું. એટલે છોકરું છે આ તો. આ લે.
આ તો મને મારી નાખવા ઊભો થયો.
એટલે મારા પેલો મજૂર આવી ગયો છે આપણે.
હબ મને સારું.
એટલે
એટલે આ ઓલાને કંઈક બંધ કરો ને.
એટલે બાપુ, મારી દિવાલ પડીની માં જો મારો કાંઈ વાંક નથી. મેં કડિયાને ચણો આપી ને કડિયા એમ કે છે કે એમાં મારો વાંક નથી, મજૂરે માલ વીક બનાવ્યો.
તો વાંક મારો છે, મેં આ દુનિયામાં જન્મ લીધો ને.
એટલે બાપુ રાડ્યો લાગશે, મારે તકલીફ છે.
એટલે મહારાજને પકડ. એટલે મોટા મહારાજને પકડ. ના ના, એટલે જીવે છે.
મને એના પગે લાગવા દો.
ના ના, તમારે પગે ન લગાય મહારાજ, તમે રાજા કહેવાય.
એટલે મારે બે શબ્દ કહેવા તું બહાર
હા, ઓય જા, કાંટો માર, કાંટો દેવાય ને. મહારાજ, હવે મજૂર આવી ગયો, એ મજૂરને કહેવાનું જ કાંઈ.
અરે મહારાજ, મારો પણ વાંક નથી. હું માલ બનાવતો હતો તો એની બકરી પાણી પી રહી છે, એમાં મારો કાંઈ વાંક.
એટલે આ મહારાજ તો વાત સાચી છે એની. તો ભાઈ બકરી તારી પાણી પી ગઈ, મરી ગઈ.
લા ના હોય, ના હોય, ના હોય, એવું ક્યાં તે બોલો તો.
મહારાજ, હવે ન્યાય કરો, એની બકરીનો જ વાંક છે.
અલા સિમેન્ટ વાળી નો પીવે પાણી. એ હું તમે મારા તમે મને
તો આને ફાંસી આપો.
પકડ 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 આને પકડ. હાલે પકડ એમ.
બાપુ જાવ ને, મારે ઉતાવળ છે હો.
જા જા. લે લે, ઓય ઓય. એટલે મોટા, લે દોડો, હવે એને ફાંસી,
આખો રજવાડો હવે ધોવરાઈ નાખો, આ બધું ગંધાઈ માર્યું.
હવે એને ફાંસી દેવી પડશે.
લા ના, એ બકરું મરી ગયું છે, મારું બકરું મરી ગયું છે.
હવે મહારાજે ફાંસીનો હુકમ આપ્યો એટલે ફાંસી દેવી પડશે.
આ ફાંસી દેવી, મહારાજને ન્યાય ન્યાય જ જોઈએ આપણે, એમાં કાંઈ ફેર ન પડે.
આપણે એમાં કાંઈ ફેરફાર નહીં, એક આમ કાંઈ એટલે કાંઈ નહીં, એક દોરાવાય નહીં.
કાંઈ નહીં. મહારાજનો વાંક હોય, મહારાજનો વાંક હોય તો મહારાજે ફાંસી જાય.
હા,
તમે બે પેલા વાત તો કરી લ્યો.
એટલે જાય છે મહારાજ.
લા ના,
અહીંયા ફાંસી લગાય.
તારે બકરું જોતું હે ને, તારું બકરું જ્યાં ગયું છે ને ત્યાં તને પોગાડી દેવી, એટલે ઉપાય જ નહીં. હા, વીએ વીએ વચ્ચે વીએ બસ.
બકરા પાસે પોગાડતી.
હા હા હા. કઈ ઊંચું કઈ મોટા.
એટલે પણ આ ફિટિંગ આવતું નથી હો.
એટલે આ ગળું માફક નહીં થતું ગળું.
હા, આ ફંદો રહ્યો ને, આ ફંદો આ આના માપનો નથી.
હા, તો મોટો માણસ હોય. લે હું મહારાજને જણાવતા હું.
હા હા,
આ તું ઊભો રહે તને.
પ્રધાનજી,
હા મહારાજા.
તમારથી થાય છે કે હું આવું?
એટલે મહારાજા એવું નથી, એ માણસ પાતળો પડે, ગળો એવો મોટો છે, જાડો માણસ હોય છે.
તો ગમે તે ગામમાંથી એવો માણસ લાવો અને એને ફાંસી દો.
એટલે હા હા, હવે મેળ પડે
હુકમ હુકમ.
આ ફંદો રહ્યો ને એવો માણસ હોય ને જાડો, તો આમાં ફીટ આવી જાય.
તો હાલે કા
આને છૂટો કરી દો.
તો લે એનું જવા દો, હું આટી મારીને જાડી હોય ને લેતો આવું.
હા, ગામમાં આખા રજવાડામાં જે માણસ જાડો હોય ને એને ફાંસી આપી એટલે ન્યાય.
હા, પણ તું કઈ મહારાજ આગળ બોલતો નહીં, હું આવું પાછો તરત ને ગોળી તો આળોટવા મળશે.
કાંઈ નહીં બોલું. એવું લાગે બે પાટા ઠોકી લઈ.
હા, ખબર ન પડે એ.
હા, અંધારામાં લાઈટ લાઈટ
હા, હાલે હાલ. હા હા, તને એકના બે દેવાના. હા હા, એને તને પાળિયો કરીને પૂંજે. હાલ.
તાને
એટલે
એટલે એ બહુ એને લઈ જા. તમારે ખીચડી હાલશે?
એટલે તું જા.
એટલે મોટા, આ એક ઝાડિયો જડ્યો છે હો. આ હાલ્યો જતો પકડીને આવ્યો છું, તો હાલશે ને?
હા, આ ઝાડીઓ રેડી, આનું માપ લઈ લેવી તો આવી જાય તો આને ફાંસી આપી.
હા, પણ હા હા, તને ઇનામ દેવાનું છે.
ઇનામ દેવાનું છે? ઇનામ સોનાનું આખું નગર. હા, આખું રજવાડું.
ઊભો રે ઘડીક, વાંચો રે મોટા.
પ્રધાનજી, આની માટે જાદુ દોરડું લેજો.
હા મહારાજ. અરે જાડું જ છે મહારાજ, એટલે તને લાયા.
આનું માપ કેવું છે જોતો.
એ આમાં માથું રાખ.
પણ આ છે શું?
સોનાનું સિંહાસન જ લેવાનું
આ લાડવા ને જલેબી ને આમાં બધું.
બધું છે. હા, ગળામાં નાખ, એકદમ ગળામાં નાખ.
હા, આ હું ગળામાં નાખું, આ ગળામાં નાખું ને એટલે પછી મારે શું થશે?
સોનાનું સિંહાસન ને અપ્સરા મળશે.
પણ એ વાત તો સાચી, પણ આમ સીધે સીધો સ્વર્ગમાં જઈશ કે વચ્ચે ક્યાંય બમ્પ આવશે? એટલે આ મુહૂર્ત સારું કહેવાય.
હા, એટલે
આ સમય આમ જો ટાઈમ તો ઘડિયાળમાં જો તો ઘડિયું.
આવું છોકરીઓ ક્યારેક અત્યારે જે મરે ને એ સરગમાં જાય.
હા લાવો લાવો, હાથ પણ પહેરાવી દો.
હા
હા પ્રધાનજી,
હા મહારાજ,
હા, એટલે આયા લાવો.
બોલો બોલો મહારાજ.
તમે અત્યારે શું વાત કરી રહ્યા હતા?
એટલે આને કેવું છે?
એટલે એટલે ઉભો રે, મહારાજ ગુસ્સે થયા. ઈ એમ કહેતા હતા, એમ કે અત્યારે છોકરીઓ હારું, અત્યારે જે મરે ને ઈ સ્વર્ગમાં જાય, એટલે કે હરખી ઓળું પહેરાવો એમ કે હે.
તો ઈ સાટિયાને મારે દો, મને દઈ દો ફાંસી.
એટલે હા,
ના ના ના, મને આપો.
મને દો.
મને આપો.
એટલે મહારાજને પહેરાવો, મહારાજ સ્વર્ગમાં જાય. પહેરાવો પહેરાવો, હું પકડો.
ફાંસી દઈ દો હટ.
પાછી પાછી.
હા, સ્વર્ગમાં મહારાજ, સ્વર્ગમાં.
સિંહાસન.
હાલ હાલ, સિંહાસન આપવાનું ઉપર ગયો.
આ મુહૂર્ત મુહૂર્ત આનું છે.
કરો, ઊંચી કરો. પાંચ.
માત કી જય.